સુરત: બલેશ્વરમાં 13.85 લાખના વિદેશી દારૂ સાથે પીકઅપ ગાડી ઝડપાઈ. સુરત જિલ્લાના પલસાણાના બલેશ્વર ગામેથી એલસીબી પોલીસે એક બોલેરો પીકઅપ ગાડીમાંથી 13.85 લાખનો વિદેશી દારૂ ઝડપી પાડ્યો છે. આરોપીઓ દારૂના જથ્થાને ખાનગી વાહનમાં છુપાવવાનો પ્રયાસ કર્યો હતો, પરંતુ પોલીસની સમય સૂચકતા કાર્યવાહીના કારણે તેમને ઝડપી પાડી લીધો હતો. આ મુદ્દામાલ સાથે કુલ ત્રણ આરોપીઓની ધરપકડ કરવામાં આવી. પોલીસ દ્વારા કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી.